પુરી ગાંધીધામ એક્સપ્રેસ ટ્રેનમાંથી દસ લાખ કરતાં વધુની કિંમતનો ગાંજાનો જથ્થો બિનવારસી હાલતમાં ઝડપી પાડવામાં આવ્યો છે. ગુજરાતમાં નશાકારક પદાર્થોની હેરાફેરી નેસ્તનાબૂદ કરવા માટે ચલાવવામાં આવી રહેલ મિશન સેફ સ્ટેશન અભિયાન હેઠળ રેલવે પોલીસને મોટી સફળતા મળી છે. પશ્ચિમ રેલવે વડોદરાની એસઓજી અને એનડીપીએસ ડિટેક્ટેડ ટીમે પુરી ગાંધીધામ એક્સપ્રેસ ટ્રેનમાંથી રૂપિયા દસ પોઈન્ટ અડતાલીસ લાખની કિંમતનો વીસ પોઈન્ટ નવસો પંચોતેર કિલોગ્રામ ગાંજાનો જથ્થો ઝડપી પાડ્યો છે. મળતી માહિતી પ્રમાણે ગતરોજ વડોદરા રેલવે એસઓજીના police sub inspector H P Raviya અને તેમની ટીમ પુરી ગાંધીધામ એક્સપ્રેસમાં પેટ્રોલિંગમાં હતી. આ દરમિયાન ટ્રેન બારડોલી સ્ટેશન પસાર કરી સુરત તરફ આવી રહી હતી, ત્યારે કોચ નંબર એસ ફાઇવ અને એસ સિક્સના કોરિડોરમાંથી ત્રણ શંકાસ્પદ બેગ પેક મળી આવ્યા હતા. તપાસને આગળ ધપાવતા એસ પાંચ કોચના બાથરૂમ નંબર ત્રણની ઉપરના પાટિયાના બોલ્ટ ખોલી તપાસ કરતા તેમાંથી વધુ ત્રણ હાથથેલીઓ મળી આવી હતી. પોલીસે તમામ બેગની તપાસ કરતા તેમાંથી કુલ વીસ પોઈન્ટ નવસો પંચોતેર કિલોગ્રામ ગાંજો મળી આવ્યો હતો, જેની બજાર કિંમત દસ લાખ અડતાલીસ હજાર સાતસો પચાસ રૂપિયા થાય છે. પ્રાથમિક તપાસ મુજબ કોઈ અજાણ્યો ઈસમ આ જથ્થો પરપ્રાંતમાંથી આર્થિક લાભ માટે લાવ્યો હતો, પરંતુ પોલીસના ચેકિંગના ડરથી મુદ્દામાલ બિનવારસી હાલતમાં છોડી અને નાસી છૂટ્યો હતો. આ અંગે સુરત રેલવે પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.